સમાચારની શરૂઆત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર આગામી પાંચ દિવસ સારો વરસાદ રહેવાનો છે. સાર્વત્રિક વરસાદ રહેશે ગુજરાતમાં તેવી હવામાન વિભાગની આગાહી છે, કારણ કે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ ગુજરાત પર એક્ટિવ છે. તેના કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તમામ જગ્યાએ વરસાદ આવશે. જો કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી થઈ છે. અમદાવાદમાં પણ હવે આવતીકાલે વરસાદ રહેશે. દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ આ એવા જિલ્લાઓ છે જ્યાં રેડ એલર્ટ છે. જુનાગઢ, દીવ, સુરત, તાપીમાં પણ આજે રેડ એલર્ટ અપાયું. સાથે નવસારી, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી બાજુ રાજકોટ, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા આ એવા જિલ્લા છે જ્યાં ઓરેન્જ એલર્ટ અપાયું, જ્યારે કે છોટાઉદેપુરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અમદાવાદની વાત કરીએ તો આવતીકાલથી બે દિવસ યલો એલર્ટ આપવામાં આવ્યું. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો અહીંયા જોઈએ એવો વરસાદ નથી વરસ્યો. હજુ પણ અહીંયા વીસ થી ઓગણસાઠ ટકા વરસાદની ઘટ છે અને આગામી દિવસોમાં ઉત્તર ગુજરાતમાં વરસાદ તો આવશે, પરંતુ જોઈએ એવો વરસાદ નહીં આવે તેવી હવામાન વિભાગની આગાહી છે. હળવો વરસાદ ઉત્તર ગુજરાતમાં આવી શકે છે, પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને તેમાં પણ જે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં તો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગઈકાલે પણ જે આપણે મંજર જોયા હતા, અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા, ઘર હોય, સોસાયટી હોય, ગામ હોય, તમામ ડૂબી ગયા હતા.
हाँ, अगर आने वाले हम पाँच दिनों की बात करें तो गुजरात में जो है अगले तीन दिनों के लिए जो है कई हिस्सों में जो है बारिश से अत्यधिक बारिश देखने को मिल सकती है। एक्सट्रीमली रेनफॉल की वार्निंग जो है कई हिस्सों में गुजरात तथा सौराष्ट्र कच्छ के जिलों में दी गई है। साथ ही साथ चौथे पांचवें दिन की बात करें तो उसमें जो है सौराष्ट्र कच्छ और गुजरात के कई हिस्सों में जो है हैवी से वेरी हैवी रेनफॉल देखने को मिलेगा। साथ ही अगर हम वार्निंग की बात करें डे वन के लिए अगले चौबीस घंटों में जो है द्वारका, पोरबंदर, जूनागढ़, गिर सोमनाथ, दीव तथा अमरेली में जो है रेड अलर्ट के साथ एक्सट्रीमली हैवी रेनफॉल देखने को मिल सकता है। साथ ही गुजरात रीजन में बात करें सूरत, तापी, नवसारी, वलसाड, दमन तथा दादरा नगर हवेली में जो है एक्सट्रीमली रेनफॉल देखने को मिल सकता है अगले चौबीस घंटों में।
આજ અંગે વધુ જાણકારી આપશે અમારા સહયોગી કશિશ, ન્યૂઝરૂમથી અમારી સાથે જોડાઈ ગયા છે. કશિશ, હવામાન વિભાગની આગાહી શું છે? સાથે વિન્ડીના માધ્યમથી પણ આપણે સમજીશું કે આખરે ગુજરાતમાં આગામી ત્રણ થી ચાર દિવસ શું સ્થિતિ રહેવાની છે.
બિલકુલ વિકાસ, જણાવું કે હવામાન વિભાગ દ્વારા પાંચ દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે અને વિન્ડીના માધ્યમથી જોઈએ અત્યારે બે વાગ્યાનો સમય છે. આ તમામ જગ્યાએ લાઈક સૌરાષ્ટ્રમાં મેઘરાજાની મહેર અહીંયા જોવા મળી રહી છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ ક્યાંક વરસાદી માહોલ, સુરત હોય તમામ જગ્યાએ છે. ઉત્તરમાં એટલો નથી જોવા મળી રહ્યો અત્યારની સ્થિતિમાં, કચ્છમાં પણ એટલો વરસાદ જોવા નથી મળી રહ્યો. ધીરે ધીરે મધ્ય તરફ આ સમયે વડોદરા બાજુ વરસાદ આવી શકે છે. સાંજનો સમય આપણે જોઈએ તો સાંજના સાત વાગ્યાનો સમય કે અમદાવાદમાં પણ જે રીતના આવતીકાલથી યલો એલર્ટ કહેવામાં આવ્યું છે કે વરસાદનું રહેશે, થોડોક વરસાદ અમદાવાદમાં પણ સાંજના સમયે આવી શકે છે. જો આ જ રીતની પરિસ્થિતિ રહી તો ત્રણ હાલ સિસ્ટમ સક્રિય થઈ છે વરસાદની. દક્ષિણમાં વરસાદ યથાવત રહેશે, દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ભાવનગર બાજુ વરસાદ યથાવત રહેશે. તો ઉત્તરમાં હજી એટલો મહેસાણા બાજુ થોડોક જોવા મળશે, પરંતુ સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં આ સમય દરમિયાન તમે આ જુઓ છો કે વરસાદી માહોલ રહેવાનો છે અને દક્ષિણથી ધીરે ધીરે મધ્ય તરફ આવશે. બાવીસમીના સવારના સાત વાગ્યાનો સમય છે કે અહીંયા વડોદરા બાજુ સૌથી વધુ વરસાદ રહે તેવી સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતમાં પણ થોડોક વરસાદ આવે તેવી સંભાવના છે. સૌરાષ્ટ્રમાંથી ધીરે ધીરે વરસાદ ઓછો થશે તેવું અત્યારે વિંડી બતાવી રહ્યું છે. હવે બાવીસમી તારીખે આપણે ત્રણ વાગ્યાનો સમય જોઈએ તો સાર્વત્રિક વરસાદ જેમ હવામાન વિભાગ કહી રહ્યું છે તે જ રીતની પરિસ્થિતિ નિર્માણ પામશે. સાર્વત્રિક વરસાદ વડોદરા હોય, અમદાવાદ, તમામ જગ્યાએ. કચ્છમાં પણ વરસાદી માહોલ રહેવાનો છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ રહેવાનો છે. તમામ જગ્યાએ વરસાદી માહોલ બાવીસમીના રહેશે સાર્વત્રિક વરસાદ. અને ત્યારબાદ આપણે થોડા આગળ વધીએ તો બાવીસમીના સાત વાગ્યાનો સમય રહેશે કે જ્યારે આ જ પરિસ્થિતિ રહેશે, તમામ જગ્યાએ વરસાદી માહોલ. એટલે જેમ હવામાન વિભાગ કહી રહ્યું છે કે ગુજરાતમાં ત્રણ દિવસ તો ભારે હશે જ. હવે થોડું આપણે આગળ ત્રેવીસમી તારીખે જઈએ. ત્રેવીસમીના આખો વરસાદનું અમે સિસ્ટમ આખું દર્શાવી રહ્યા છે કેવી રીતના માહોલ રહેવાનો છે. ત્રેવીસમીના બાર વાગ્યાનો સમય કે જેમ હવામાન વિભાગે કહ્યું છે કે અમદાવાદ આવતીકાલ પ્લસ બે દિવસ એટલે યલો એલર્ટ રહેશે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક વરસાદી માહોલ રહેશે. તો અહીંયા જ્યાં ગ્રીન અને યલો રંગ આખું બની રહ્યું છે એટલે અહીંયા થોડોક વરસાદ વચ્ચો વચ્ચેની જગ્યાએ રહે, અહીંયા જામનગર, જુનાગઢ, થાન અને ભાવનગરની વચ્ચેની સાઈડ એવું લાગી રહ્યું છે. દક્ષિણમાં પણ થોડોક વરસાદી માહોલ ઓછો થશે એવું લાગે છે. હવે દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં ધીરે ધીરે હવે વરસાદ ક્યાંક ઉપર જઈ રહ્યો હોય એવી પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે વિંડીના માધ્યમથી. ત્રેવીસમીના સાંજના આઠ વાગ્યાનો સમય છે કે હવે ગુજરાતમાં ઓછો થશે વરસાદ અને ધીરે ધીરે રાજસ્થાન તરફ એ સિસ્ટમ આગળ વધે તેવું જોવા મળી રહ્યું છે. ચોવીસમી તારીખે જોઈએ, ચોવીસમી તારીખે કેવો વરસાદી માહોલ રહેશે. ચોવીસમી તારીખ સવારના દસ વાગ્યાના સમયે કે માત્ર સૌરાષ્ટ્રના નીચેના જે બધા વિસ્તાર છે, ભાવનગરને એ જગ્યા અને સુરત બાજુ વરસાદી માહોલ રહેશે. બાકી એટલો બધો વરસાદ ચોવીસમીનો નથી રહેવાનો. એટલે પાંચ દિવસ તો સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ હવે ચોવીસમીના પાછો વાતાવરણમાં એવો પલટો આવશે કે સાંજના સમયે અમદાવાદ અને મધ્ય ગુજરાત બાજુ વરસાદ રહેશે, દક્ષિણમાં પણ વરસાદ રહે તેવી સિચ્યુએશન હાલ જોવા મળી રહી છે. અને પચીસમીને આપણે જોઈએ કે પચીસમીના કેવી પરિસ્થિતિ રહેશે. એટલો વરસાદ ગુજરાતમાં નથી દેખાઈ રહ્યો. ધીરે ધીરે પચીસમીના બપોરના સમયે મધ્યમાં ક્યાંક થોડોક વરસાદ રહે, બપોરના સમયથી થોડોક વરસાદી વાદળો આવે તેવી શક્યતા છે. બાકી દક્ષિણ ગુજરાતને વિકાસ આપણે કહીએ કે દક્ષિણ ગુજરાત એક મેઇન સેન્ટર રહ્યું છે વરસાદને લઈને, સૌથી વધુ ત્યાં વરસાદ આવવાનો છે. સૌરાષ્ટ્રમાં પણ જે છેલ્લા બે દિવસથી માહોલ હતો એટલો વરસાદ કદાચ હવે નહીં વરસે જેટલો દક્ષિણમાં કમ્પેરેટિવલી વરસશે, પરંતુ હવે ધીરે ધીરે મધ્ય ગુજરાતનો પણ મેઘરાજા વારો લેવાના છે, તેમાં શંકાને સ્થાન નથી. જી વિકાસ.
બિલકુલ, આભાર કશિશ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો પાંચ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે અને તેનું કારણ એ છે કે ત્રણ વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે ગુજરાત પર અને